કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાની સામે ખેડૂતોની પડખે રહી રૂપિયા દસ હજાર કરોડનું સહાય પેકેજ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાતા અમરેલીના ધારીની સહકારી મંડળીએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીનો આભાર વ્યક્ત કર્યો.
નમસ્કાર. શ્રી ધારી ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી એફપીઓ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમરેલી જિલ્લાની અંદર સતત કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તમામ પાકને, જણસને નુકસાન પહોંચ્યું હતું અને એ નુકસાનને પહોંચી વળવા માટે થઈને અને ખેડૂતોની પડખે ઊભી રહેવા માટે થઈ ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે દસ હજાર કરોડનું રાહત પેકેજ આપ્યું છે અને સાથે સાથે ખેડૂતોને આશ્વાસનરૂપ એમની સાથે ઊભા રહેવા માટેના જે પ્રયત્નો કર્યા છે, આ પેકેજને હું આવકારું છું. તમામ ખેડૂતો વતી ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.